ઊંધા સુઈ જાઓ.
આપણી સાથે હનીફભાઈ છે. હનીફભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવો રહ્યો આપણી ટ્રીટમેન્ટનો અનુભવ ને કેમ રહ્યું, બરાબર? હનીફભાઈ ક્યાંથી આવ્યા?
પાલીતાણા.
પાલીતાણા. શું તકલીફ હતી જરા કહેશો?
આ પગની નસ દબાતી હતી, આખા પગની.
એટલે આમ તકલીફ થતી તો આમ શું તકલીફ થતી આવતી હતી?
ન ચલાતું નહોતું, બેહાતું નહોતું, પછી ઊભું નહોતું રહેવાતું.
બરાબર. ચલાતું નહીં, ઊભું ન રહેવાતું, બેસવામાં તકલીફ હતી.
હા,
પહેલી વખત તમે આવ્યા ત્યારે બેસવામાં તકલીફ હતી મારા ખ્યાલથી.
બેસાતું જ નહોતું મેં કહું.
બિલકુલ બેસાતું નહીં.
હા, પછી સમજો ને કે 10-12 દિવસ તો મેં હુતા હુતા જ ખાધેલું.
બરાબર છે. અને બેહાતું નહોતું, હુતા હુતા જમતા તમે.
હા હા, જમતા હુતા હુતા.
બરાબર બરાબર છે. પછી હનીફભાઈ, આ તકલીફ થતી કેટલા ટાઈમથી?
આ મને 5-6 મહિના પહેલા થયેલી. પછી પાછું શું છે કે વચમાં કમ્પ્લીટ થઈ ગયેલું, પછી પાછા બીજી ફેરી થઈ.
સારું થઈ ગયું હતું. બરાબર બરાબર છે. પછી મને બતાવ્યું પેલા તમે કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી?
હા, ડૉક્ટરને બતાવેલું, પણ આ સ્નાયુના ડૉક્ટરને.
તો શું કીધું ડૉક્ટરે તમને?
ડૉક્ટરે દવા ખાલી આપેલી, આરામ કરો.
બરાબર છે, આરામ કરો તો મટી જશે. બરાબર છે.
તે દાડે તે 25 દિવસ મેં હુતા હુતા ખાધેલું.
પણ દવાથી કઈ આરામ આવતો હતો?
ના.
બરાબર. પછી એની ભાઈ 9/12 આપણે પેલું સેશન કર્યું, 1 2 3 4 અને 5, આ ટોટલ તમે 5 વખત અહીંયા આવ્યા.
હમ. પાંચ પાંચ ફેરી આવ્યા.
હવે આ 5 સેશન કર્યા પછી હવે કેમ લાગે હનીફભાઈ?
એકદમ કમ્પ્લીટ છે.
હવે કઈ તકલીફ આવે છે બેસવામાં, ચાલવામાં?
ના, કોઈ વસ્તુમાં નહીં. હાલવા ચાલવામાં લગભગ અડધો પોણો કિલોમીટર તો અત્યારે હું હાલી જાઉં છું.
એમ કઈ પ્રોબ્લેમ નથી?
હા.
બરાબર છે.
ના.
હવે આપણને તકલીફ શું હતી? જુઓ, તમારે એમઆરઆઈ, જૂના એમઆરઆઈ મેં તમને કીધું હતું કે એમાં L4 L5 L5 S1 આ બે ગાદી બહાર ખસીને આપણે આ નસ દબાવી દીધી હતી.
હમ. હા હા હા.
આ પગની નસ, તમારી જમણા પગની નસમાં લોહી બહુ ઓછું આવતું હતું.
હમ. હા,
એટલે આ નસમાં લોહી ઓછું આવે એટલે તમને પગમાં ખાલી ચડે, ઝંઝનાટ થાય કે દુખાવો થાય, પગ ભારે થઈ જાય,
દુખાવો એટલે સાહેબ હુતા હુતા નહોતું રહેવાતું, હુતા હુતા પણ નહોતું રહેવાતું, એવો દુખાવો.
એવો દુખાવો અસહ્ય. મૂળ આ નસ દબાઈ ગઈ હતી આપણી, બરાબર?
હા.
આપણે શું કર્યું? આપણી ટ્રીટમેન્ટ ત્યાં ગાદીને સેટ કરી, આ ગાદીને ગોઠવી, આ નસ છૂટી પડી, નસ છૂટી પડી, એમાં લોહી ચાલુ થઈ ગયું એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હમ. હમ. હમ.
અને એની 5 સેશન લીધા પછી હવે કેટલું સારું કહી શકો તમે?
એકદમ 100% રિઝલ્ટ છે.
100% સારું. અને એની
અત્યારે કોઈ જ તકલીફ નથી, જમવામાં કે ચાલવામાં કે ઊભું રહેવામાં તકલીફ નથી હજી.
નથી થતી, બરાબર છે.
હા, એકદમ કમ્પ્લીટ છે.
એટલે સારું છે બધું. અને હનીફભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
એકદમ સારી ટ્રીટમેન્ટ છે. હા,
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય તો આ વિડીયો મારફત તમે એમને શું કહો?
અને અહીંયા જ આવવું જોઈએ.
બરાબર છે. અને હનીફભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો એને ખ્યાલ આવે કે હનીફભાઈને આવી તકલીફ હતી ને આપણી ટ્રીટમેન્ટથી સારું થઈ ગયું, બરાબર?
હા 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 હા.
સારું, ચાલો, thank you, આભાર.
અને અમારે શું છે કે ત્યાં પાલીતાણા વાળા ઘણા આવેલા છે અને એની મારફતે જ અમે અહીંયા આવેલા છે.
ના ના, બરાબર છે,
બાકી હું 10 દિવસ ત્યાં ઘરે આરામમાં જ હતો, હાવ તકલીફમાં જ તે એમ.
બરાબર છે. હા, એ સાચી વાત છે.
અને પહેલી ટ્રીટમેન્ટમાં મને એટલો આરામ મળી ગયેલો કે મને હુતા હુતા કોઈ તકલીફ નહોતી એટલો, નકર હુતા હુતા રહેવાતો નતો સાહેબ ત્યાં તો.
પાલીતાણાથી તમે ટૂંકમાં હવે ઓલમોસ્ટ બધું સારું થઈ ગયું, બરાબર?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા.
સારું છે. બરાબર.
બસ બસ બસ. ઊંડો શ્વાસ. બસ બસ. બસ. ઢીલું છે. બસ બસ. ઢીલું રાખો. બસ. ઢીલું. બસ બસ. ઢીલું. બસ બસ. ઢીલું રાખો. બસ. ઢીલું રાખજો સર. બસ. ચાલો, સત્તા સુઈ જાઓ હવે. બસ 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 બસ. એક ઊંડો શ્વાસ. બસ. નોર્મલ શ્વાસ. બસ. શ્વાસ.